સાવરકુંડલાના વીજપડીમાં હેકરે કર્યો હાથ ફેરો. મળતી માહિતી મુજબ, સાવરકુંડલામાં સાવરકુંડલાના વીજપડીમાં આવેલ ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેક કરી રૂપિયા એક લાખ નવ્વાણું હજારની છેતરપિંડી આચરી. સાવરકુંડલાના વીજપડીમાં આવેલ ભારત પેટ્રોલ પંપના માલિકના એકાઉન્ટમાં હેકર્સે કર્યો હાથ ફેરો. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ હેકરના હાથ ફેરાની. સાવરકુંડલાના વીજપડીમાં આવેલા ભારત પેટ્રોલિયમના માલિકના ફોનમાં આરટીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરતા હેકર્સ દ્વારા એકાઉન્ટમાંથી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ને ઓગણસિત્તેર રૂપિયા જેવી માતબર રકમ ઉપાડી લેવામાં આવી હતી. વીજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલણ નામની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ને ઓગણસાઠ રૂપિયાની જેવી માતબર રકમ ઉપાડી લેવામાં આવી હતી. વીજપડીમાં આવેલ એસબીઆઈ બેંકની બાજુમાં રહેતા ભારત પેટ્રોલિયમના માલિક ઉમેશભાઈ નગદિયા, ઉંમર વર્ષ ચોપને પોતાનો મોબાઈલ ફોન નંબર પર વોટ્સએપમાં અજાણ્યા નંબર પરથી આવેલી આરટીઓ ચલણ નામની ફાઇલ ખોલી હતી. ઉમેશભાઈ નગદિયાએ આ ફાઇલ ઓપન કરતાની સાથે જ તેમનો ફોન હેક થઈ ગયો હતો અને જે બાદ હેકર્સ દ્વારા તેમના બેંક એકાઉન્ટમાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન કરી નાણાં ઉપાડી લીધા હતા. અંતે ઉમેશભાઈ નગદિયાએ સાથે થયેલા આ ફ્રોડમાં એક લાખ નવ્વાણું હજાર નવસો ને ઓગણસાઠ જેવી રકમની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેમણે સાવરકુંડલા રૂરલ પોલીસમાં જઈ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પીઆઈ શ્રી પી એલ ચૌધરી સાહેબ આગળની તપાસ હાથ ધરી છે. તેમજ સાવરકુંડલા રૂરલ પોલીસ દ્વારા લોકોની સાયબર સલામતીને ધ્યાનમાં રાખીને લોકોને અજાણ્યા નંબરો પરથી આવતી લિંકો ન ખોલવાની પણ અપીલ કરી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.